હેલો વિશાલ, શું કરે મિત્ર? લંડનમાં જલસા કરે ત્યારનો તો તું યાદ જ નહીં કરતો.
અરે ના રે ના, શું જલસા? આ લુકેશની જેમ એકલો એકલો લંડન બ્રિજ ફરવા આવ્યો છું. લગન થઈ જાય પછી જલસા, પછી તો આવી જગ્યા પર જોડે ફરે ને તો જ મજા આવે. અને હવે તો પૂરી હોતી હોતી થાક્યો, કઈ મેળ નહીં પડતો યાર. અને હવે તો જે મળે ને એ કરી જ લેવું છે, દેશી જ દેશી.
અલે આમ ખોટી ઉતાવળ ના કર, કંઈક સારું મેળવવું હોય ને તો રાહ તો જોવી પડશે. અને તે વિચાર્યું હશે ને એના કરતા ભગવાન એકદમ બેસ્ટ જ આપશે તને, પણ રાહ જોવી પડશે.
बात तो सही है।
અરે પણ હજુ કેટલી રાહ જોઉં? હવે તો દિલમાં ડીજે વાગે છે.
તું એક કામ કર, આપણા હિન્દુ ધર્મના ગુરુ બાગેશ્વર ધામ સરકાર એટલે કે ધીરેન્દ્ર શાસ્ત્રી લંડનના વેમ્બલીમાં આવી રહ્યા છે, એટલે તું છે ને એમના આશીર્વાદ લઈ આય, એટલે મસ્ત સારી જગ્યાએ તારો મેળ પડી જશે.
અરે હા, એ તો મને ખબર જ છે. તારીખ ઓગણીસો ને વીસ વેમ્બલીમાં સત્યાવીસ પાર્ટીના સેન્ટર પર આવે છે અને ત્યાં તો હું આશીર્વાદ લેવા જવાનો જ છું. Thank you પ્રદીપભાઈ, તમે તો મારું મન હળવું કરી દીધું. બાય પ્રદીપભાઈ. તો મારા લંડનના મિત્રો, તમે પણ સ્ક્રીન ઉપર આપેલા એડ્રેસ ઉપર તારીખ ઓગણીસો ને વીસ આપણા ગુરુદેવ બાગેશ્વરને મળવા અને તેમના દિવ્ય દર્શન કરવા માટે જરૂરથી પધારજો. ગુરુદેવને મળવા અને તેમના આશીર્વાદ લેવા માટે રજીસ્ટ્રેશન કરાવવું જરૂરી છે. તો રજીસ્ટ્રેશન કરવા માટેની લિંક તમે કોમેન્ટ કરીને મારી પાસેથી માંગી શકો છો.